નમસ્કાર મિત્રો, ફરીથી એક નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. નાય ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને આજે આપણે એક જસદણ જવાનું છે કે મીટિંગમાં, તો મારી સાથે જોડાયેલા રહેજો, બ્લોગમાં બન્યા રહેજો. ક્યાં મીટિંગમાં જાઉં છું એ તમને બધું બતાવીશ. તો ચાલો હવે નીકળી જાવી, ટાઈમ નથી બગાડો.
મિત્રો, આપણે જસદણ સિટી પ્રાઇડમાં પોગી ગયા છવી, તમે જોઈ શકો છો.
ઊભા રાખે? કેમ ઊભા રાખે? ભટકાઈ જાય. એ ઊભા નથી રાખતો, દરેકને જવા દે છે. જેનો વારો આવે એને જવા દે છે. તમારું ગ્રીન સિગ્નલ હોય તો તમને ઊભો નથી રાખતો, આ બાજુ વાળાનું ગ્રીન સિગ્નલ હોય તો એને જવા દે છે. એનું કારણ શું છે? એ શું કરે છે? દરેકને પોતપોતાના જગ્યાએ જવા દેવામાં મદદ કરે છે. એ જો ના
મિત્રો, આપણે મીટિંગમાં આવી ગયા હતા સિટી પ્રાઇડમાં જાય. આમાં મીટિંગ હતી ને મીટિંગ હવે પૂરી થઈ ગઈ છે ને હવે જવાનું છે જમવા. તો ચાલો જમવા જાવી. મિત્રો, મીટિંગ પૂરી થઈ ગઈ, જમવા આવી ગયા છે. મિત્રો, આપણે કાલ મીટિંગમાંથી સીધા ગ્રાઉન્ડમાં આવી ગયા છે. આજે તમે જોઈ શકો છો ક્રિકેટ રમવા. જો મિત્રો, ક્રિકેટ રમવા આવી ગયા છે. તડકો છે થોડો થોડો, પણ ક્રિકેટ લવર છે એટલે ઓછો લાગે, મજા આવે રમવાની.
અમારે હાલમાં અજયભાઈ મેચ રમી રહ્યા છે મિત્રો, આપ સૌ દેખ રહ્યા છો. અમારે વિક્રમભાઈ છે અને ઓલી બાજુ કંઈક ચર્ચા થાય છે મિત્રો, જુઓ. સિક્સ મારી અજયભાઈએ મિત્રો, આપ સૌ જોઈ રહ્યા છો. બહુ ફોર્મમાં છે હાલમાં મારા અજયભાઈ. સિક્સ ચોક્કસ મારે, જોઈ લો મિત્રો. વાહ અજયભાઈ.
મિત્રો, મારે આઠ ઓવરમાં એકસો ને ચાર રન થયા છે અને આઠ ઓવરમાં એકસો ને પાંચ કરવાના છે. હવે જોવી છે કોણ જીતે છે, તમને પછી બતાવો. હાલો, તો સામેવાળાની બેટિંગ આવી ગઈ છે. પહેલી વાર નાખે છે હરજીભાઈ આપણે. મિત્રો, અમે જીતી ગયા છીએ. એનથી એકસો પાંચ રન ન થયા, એનથી ખાલી પચીસ રન જ થયા. અને હવે આ બીજું ચાલુ કર્યું છે ધબડાટી. જો આ દશાભાઈ આપણે ઓપનિંગમાં આવ્યા છે અને ગિલ હરજીભાઈ એક ઓવર નાખીને આવી ગયા છે. હરજીભાઈ કેટલા રન આપ્યા? એક ઓવરમાં સાત રન. જા ભાઈ, નિલેશભાઈ જાય છે બીજી ઓવર લઈ.
આ બાજુ મારે કેવલભાઈ છે. મિત્રો, ક્રિકેટ રમીને આવતા રહ્યા છીએ ને આપણે વિક્રમભાઈ આપને સ્પોન્સર મળી ગયા છે. શરમાય છે કે આ છોકરો હું બ્લોગ ઉતારે છે, આમાં ડોલર કમાના એને ખબર નથી હજી. હાલો સોડા પી લઈએ. મિત્રો, આપણે ટ્રેક્ટર લઈને આવી ગયા છીએ ખેતરમાં પાવડો મારવા. પાવડો મારતા હતા એટલે ટીટોડીના ઈંડા જોવા મળ્યા છે. એટલે હવે આપણે સાઈડમાંથી જવા દેવી ટ્રેક્ટર ને ટીટોડીના ઈંડા ભલે રહ્યા. મિત્રો, આપણે ખેતરમાં પાવડો મારી દીધો છે, તમે જોઈ શકો છો. અને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવો છે. સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.